હેલો પ્રિય મિત્ર, અમે તમારા માટે લઈને આવી ગયા છીએ 2 BHK flat. આજની પ્રોપર્ટીમાં છે 2 BHK flat. તમે જોઈ રહ્યા છો, સરસ મજાનો વિશાળ હોલ આપેલો છે. આપણા સોફા, સેટી બધું જ રહી શકે તેવો સરસ મજાનો મોટો એવો વિશાળ હોલ આપેલો છે. તેમાં પણ લાદીકામ તળિયે કમ્પ્લીટ આપેલી છે અને તમારે કોઈ પણ જાતનો ખર્ચ નથી, એ કલર કામનો જ ખર્ચ છે. તેવો સરસ મજાનો 2 BHK flat છે અને આ હોલ પણ ફૂલ હવા ઉજાસવાળો છે. તો તમે રાજકોટ સિટીની અંદર પ્રોપર્ટી લેવા માંગતા હોય તો આ વિડીયો અમારો જરૂરથી જોજો અને પૂરો જોજો, જેથી કરીને આ પ્રોપર્ટીની માહિતી તમને કિંમત, એડ્રેસ સાથે મળી શકે. હું આ પ્રોપર્ટીની માહિતી કિંમત, એડ્રેસ સાથે આ વિડીયોમાં બતાવીશ. તો તમે જોઈ રહ્યા છો, સરસ મજાનો મોટો વિશાળ હોલ હતો. હવે હું તમને કિચન બતાવવા જઈ રહી છું. આ છે કિચન. કિચનમાં પણ સરસ મજાનું મોટું એવું કિચન છે. તેમાં પણ લાદીકામ કમ્પ્લીટ કરેલું છે અને પથ્થરથી ફર્નિચર કામ થોડું કરેલું છે. આપણા કિચનની બધી સામગ્રી રહી શકે તેવું સરસ મજાનું કિચન છે અને ગેસ લાઈન પણ કમ્પ્લીટ આપેલી જ છે અને તેમાં આમાં કિચનમાં પણ હવા ઉજાસ છે.
ડાયરેક્ટ છે કે પછી વાયર?
તો કિચન તમે જોઈ રહ્યા છો, લાદીકામ કરેલું છે અને આ છે વોચ એરિયા. વોચ એરિયા પણ ફૂલ હવા ઉજાસવાળા છે ને તમે બાજુમાં જોઈ રહ્યા છો, બધી જગ્યાએ હાઈ રાઇઝ બિલ્ડિંગ જ દેખાય છે. એવું સરસ મજાનો આ 2 BHK flat છે અને તમે જોઈ રહ્યા છો, હું તમને માસ્ટર બેડરૂમ બતાવીશ. હવે બે માસ્ટર બેડરૂમ છે. આ છે પહેલો માસ્ટર બેડરૂમ. તે પણ બહુ મોટો વિશાળ માસ્ટર બેડરૂમ છે. તેમાં પણ ફૂલ હવા ઉજાસ છે. જો મિત્રો, તમારે અમારો વિડીયો તમને ગમે તો અમારા વિડીયોને લાઈક કરી દેજો. અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો તેને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં ઓલ કન્ટિન્યુ બેલ છે તેને દબાવી ઓલ ક્લિક કરી લેજો, જેથી કરીને નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો આ ફ્લેટના કાર્પેટ એરિયા છે 575. આ ફ્લેટના કાર્પેટ એરિયા છે 575 અને ટુ બેડરૂમ કિચનનો ફ્લેટ છે. આ ફ્લેટ આવેલો છે અંબિકા ટાઉનશીપ, જીવરાજ પાર્ક, રાજકોટ. આ ફ્લેટનું એડ્રેસ છે અંબિકા ટાઉનશીપ, જીવરાજ પાર્ક, રાજકોટ. કિંમત આપેલી છે માત્ર ને માત્ર 30 લાખ રૂપિયા અને કિંમત આપેલી છે માત્ર ને માત્ર 30 લાખ રૂપિયા. જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક જરૂર કરજો અને તમે બીજા તમારા સગા સંબંધીને શેર કરજો, જેથી કરીને તેને પણ આ પ્રોપર્ટી જોવા મળે અને તેને આ રાજકોટ સિટીની અંદર ખરીદવી હોય તો તેની વિઝિટ કરવા પણ મળી શકે છે. તો આ ટોયલેટ બાથરૂમ આપેલા છે, તો તમે તેમાં પણ લાદીકામ બધી જગ્યાએ કરેલું છે. વ્યવસ્થિત મોટા ટોયલેટ બાથરૂમ આપેલા છે.
હોય તો બધા.